હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે ઇથરનું બીજું લેક્ચર, જેની અંદર આપણે શીખવાના છે ઇથરની બનાવટ. તો ઇથરની જે બનાવટ છે એ બે પ્રકારે એની બનાવટ આપણને આપેલી છે. પહેલી બનાવટ આપેલી છે આપણને આલ્કોહોલ સંયોજનોના નિર્જળીકરણ દ્વારા ઇથર સંયોજનની બનાવટ. પ્રશ્ન આ રીતે જ પૂછાય છે, એટલે મેં એ રીતે જ આપણને હેડિંગ આપેલું છે, બરાબર છે, કે આલ્કોહોલ સંયોજનોના નિર્જળીકરણ દ્વારા ઇથર કઈ રીતે બની શકે. તો આની આપણે પ્રક્રિયા લખીએ તો આલ્કોહોલ છે તો CH3 CH2OH, આ છે ઇથેનોલ. શું છે? ઇથેનોલ. ઇથેનોલની નિર્જળીકરણ પ્રક્રિયા, બરાબર, નિર્જળીકરણ. પણ આની અંદર આપણે બે પ્રક્રિયાઓ યાદ રાખવાની છે. કેમ? આ જ પ્રક્રિયા આપણે આલ્કોહોલમાં પણ શીખેલા છીએ, એટલે કે આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયાઓમાં પણ હતું, બરાબર. તો ફરીથી મેં એક બીજો ઇથેનોલ લખ્યો છે. જો ઇથેનોલની H2SO4 સાથે 443 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવામાં આવે તો નિર્જળીકરણ પ્રક્રિયા થઈ અને પાણીનો અણુ છૂટો પડશે. હવે પાણીનો અણુ ક્યાંથી છૂટો પડે? તો પાણીનો અણુ છૂટો પડશે આ પહેલા કાર્બન ઉપરથી OH અને બીજા કાર્બન ઉપરથી શું દૂર થશે? H. તો પહેલા અને બીજા કાર્બન વચ્ચે શું રચાશે? દ્વિબંધ રચાશે, એટલે કે CH2 double bond CH2. એટલે કે નિર્જળીકરણ દ્વારા કઈ નિપજ બનશે? તો કે ઇથિન નિપજ બનશે. પણ તાપમાન કેટલું છે? 443 કેલ્વિન. પણ આ જ પ્રક્રિયા જો હું H2SO4ની હાજરીમાં અને 413 કેલ્વિન તાપમાને કરું, આ પ્રક્રિયામાં બસ આટલો જ તફાવત છે તાપમાનનો. 443 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરી તો નિર્જળીકરણ દ્વારા ઇથિન નિપજ મળે છે. પણ જ્યારે 413 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવામાં આવે તો બે મોલ ઇથેનોલ એકબીજા સાથે પ્રક્રિયા કરી અને પાણીનો અણુ છૂટો પડશે અને નિપજ કઈ મળશે? તો કે CH3 CH2 OCH2 CH3. એટલે આપણને નિપજ મળે છે ઇથોક્સી ઇથેન. કઈ નિપજ મળે છે? ઇથોક્સી ઇથેન, અથવા એને કહેવાય છે ડાયઇથાઇલ ઇથર. ડાયઇથાઇલ ઇથર. હવે તાપમાન આધારિત પ્રક્રિયા છે એટલે આપણે એની ક્રિયાવિધિ સમજવી જરૂરી છે, બરાબર છે? તો પહેલા પ્રક્રિયા તો દરેકને સમજાઈ ગઈ છે, એટલે જ્યારે પણ આ પ્રશ્ન પૂછાય ત્યારે આ પ્રક્રિયા પણ કમ્પલસરી બતાવવાની છે અને પછી જોડે આ પ્રક્રિયા આપણે જે ઇથરની બનાવટ માટેની છે લખવાની છે. ક્લિયર છે? આ પ્રક્રિયાની મર્યાદા શું છે?
એટલે કે આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા જે ઈથર બનાવવાની પદ્ધતિ છે એ ફક્ત ને ફક્ત સંમિત ઈથર જ બનાવશે, ક્યારે અસંમિત ઈથર બનતો નથી. કયો બને છે? સંમિત ઈથર. સંમિત ઈથર કોને કહેવાય? તો ઓક્સિજનની બંને બાજુ આલ્કાઇલ સમૂહ સમાન હોવા જોઈએ. ઓક્સિજનની બંને બાજુ આલ્કાઇલ સમૂહ કેવા હોવા જોઈએ? સમાન. તો અહીંયા આપણને સમાન આલ્કાઇલ સમૂહ દેખાય છે. આ બાજુ CH3 CH2 છે, આ બાજુ બી CH3 CH2 છે. એટલે આ કયા પ્રકારનો આલ્કિન થશે? ઈથર થશે? તો સંમિત ઈથર થશે. એટલે હંમેશા આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા કઈ નિપજ બનશે? તો કે સંમિત ઈથરની જ નિપજ બનશે, બીજી કોઈ નિપજ બનવાની છે નહીં. ક્લિયર છે? ઓકે, ચલો હવે આની ક્રિયાવિધિ કેવી છે એની વાત કરીએ. ક્રિયાવિધિ ખાસ સમજવાની છે. ક્રિયાવિધિ પ્રક્રિયા હું પહેલા લખી દઉં છું. પ્રક્રિયા કંઈક આવી હતી: CH3 CH2 OH plus OH CH2 CH3, 2 mole ethanol, H2SO4 સાથેની પ્રક્રિયા અને 413 કેલ્વિન તાપમાને થતી પ્રક્રિયા છે. તો અહીંયા પાણીનો અણુ દૂર થશે. પાણી ક્યાંથી નીકળે છે એ આપણને હવે ખબર પડી જશે. એક આલ્કોહોલમાંથી OH અને બીજા આલ્કોહોલમાંથી શું દૂર થશે? H. એટલે ગૌણ નિપજ કઈ મળશે? તો કે H2O. અને મુખ્ય નિપજ કઈ મળશે આપણને? બાકી જે પોર્શન વધે છે એને જોઈન્ટ કરી લો. CH3 CH2O CH2 CH3, આ મળશે ઇથોક્સી ઇથેન. કઈ નિપજ મળી? Ethoxy ethane. પ્રક્રિયા સમજાય છે? સમજાય ગઈ પ્રક્રિયા કે નહીં? કમ્પ્લીટ? ઓકે, હવે આની ક્રિયાવિધિની વાત કરીએ તો ક્રિયાવિધિના ત્રણ સ્ટેપ છે. પહેલું સ્ટેપ છે પ્રોટોનેશન. પહેલું કયું સ્ટેપ છે? પ્રોટોનેશન. પ્રોટોનેશનનો મતલબ થાય H પ્લસનો ઉમેરો કરવો. પ્રોટોનેશનનો મતલબ શું થાય? H પ્લસનો ઉમેરો કરવો. હવે કઈ રીતે આલ્કોહોલની અંદર H plus ઉમેરાય છે એની વાત કરીએ તો CH3 CH2 OH, અહીંયા ઓક્સિજન જોડે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, એસિડિક માધ્યમ સાથે પ્રક્રિયા થાય છે. જો એસિડિક માધ્યમ સાથે પ્રક્રિયા થતી હોય તો આ જે H plus છે એ આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ સાથે જોડાશે, એટલે કે H plus ઉમેરાશે. અને જો H plus ઉમેરાય તો નિપજ કઈ બને?
તો CH3 CH2 OH તો હતું જ, ઓક્સિજન જોડે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હતા, એમાંથી એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એમના એમ જ રહેશે અને બીજું જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ કોની સાથે જોડાય છે? તો કે H પ્લસની સાથે, જેના લીધે ઓક્સિજન ઉપર કયો વીજભાર આવશે? પ્લસ વીજભાર. આને કહેવાય છે પ્રોટોનેટેડ આલ્કોહોલ. શું કહેવામાં આવે છે? પ્રોટોનેટેડ આલ્કોહોલ. ક્લિયર છે? બીજું સ્ટેપ, પહેલું સ્ટેપ ઓલમોસ્ટ ક્લિયર થઈ ગયું છે. બીજા સ્ટેપમાં આ જે પ્રોટોનેટેડ આલ્કોહોલ છે, પ્રોટોનેટેડ આલ્કોહોલ માં આલ્કોહોલનું ઉમેરણ, એટલે કે જે બીજો આલ્કોહોલનો અણુ છે એ બીજા સ્ટેપની અંદર ઉમેરાશે. એટલે જે આ બીજી પ્રક્રિયા છે, એટલે કે બીજી ક્રિયાવિધિ છે, એ કોના પર આધાર રાખે છે? તો પહેલું તો પ્રોટોનેટેડ આલ્કોહોલ લખી દઈએ. આ છે પ્રોટોનેટેડ આલ્કોહોલ અને બીજો આલ્કોહોલનો અણુ. ક્લિયર? અહીંયા પણ ઓક્સિજન જોડે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. હવે આ જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ આ CH2 સાથે જોડાશે, જેના લીધે આ જે બંધ છે એ બંધ તૂટી જશે અને આ બંધ તૂટે એટલે શું છૂટું પડે? તો કે H2O છૂટા પડશે. શું છૂટું પડશે? H2O. ક્યાંથી H2O છૂટા પડ્યા? બરાબર ધ્યાનથી જોજો બેટા, ક્યાંથી H2O મુક્ત થાય છે તે આ H2O દૂર થશે અને આ CH3 CH2 આ ઓક્સિજન સાથે જોડાશે. ક્લિયર? કોની સાથે જોડાય છે? ઓક્સિજન સાથે. તો શું બનશે? CH3 CH2, પછી છે ઓક્સિજન, આ ઓક્સિજન જોડે હાઇડ્રોજન તો છે જ ઓલરેડી, અને આ જે ધન વીજભાર હતો એ હવે આ ઓક્સિજન પર આવી જશે. બરાબર? કારણ કે H2O મુક્ત થયા છે તો આ ઓક્સિજન જોડે અહીંયા તો હવે લોન પેર એમના એમ જ રહેશે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. ક્લિયર છે? અને એની જોડે બીજું શું છે? CH2 CH3. એટલે આવી કંઈક નિપજ આપણને જોવા મળશે. હવે સ્ટેપ નંબર 3, ત્રીજું સ્ટેપ કયું છે? તો આ જે આપણને નિપજ મળી એમાંથી થશે ડીપ્રોટોનેશન. શું થશે? ડીપ્રોટોનેશન. ડીપ્રોટોનેશનનો મતલબ શું થાય? H plus દૂર થવો.
શું થશે? H plus દૂર થવું. હવે H plus ક્યાંથી દૂર થશે? તો આ જે OH વાળો છે ત્યાંથી H plus દૂર થશે. તો CH3 CH2 OH plus CH2 CH3. આમાંથી હવે H plus દૂર કરવાના છે. હવે H plus દૂર થાય છે એના મતલબ કે આ બંને ઇલેક્ટ્રોન ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે જે બંધ બનેલો છે એમાં બંને ઇલેક્ટ્રોન કોની જોડે જતા રહેશે? ઓક્સિજન જોડે. તો H plus મુક્ત થઈ જશે, બરાબર? તો ઓક્સિજન જોડેના અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પાછા આવી જશે. તો નિપજ શું બનશે? ઈથર, જે આપણું ઇથોક્સી ઇથેન નિપજ હતી તે. ક્લિયર છે? તો આખી ક્રિયાવિધિ સાથે આ પ્રશ્ન પૂછાય છે, માટે ક્રિયાવિધિ કમ્પલસરી યાદ રાખવાની છે. જો ક્રિયાવિધિ યાદ નહીં રાખો તો લોચા. ડન? ઓકે, એકવાર બે વાર રિવાઇઝ કરીને જોજો, જેથી આખી ક્રિયાવિધિ અને પ્રક્રિયા પણ યાદ રહી જાય અને કોઈ જ ભૂલ નહીં પડે. ખાસ કરીને મર્યાદા જોજો, સંમિત ઈથર જ બનાવે છે. કયું બનાવે છે? સંમિત ઈથર જ બનાવશે. આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા જે ઈથર બને છે એ હંમેશા કેવો હશે? સંમિત ઈથર. ક્લિયર? ચલો, આ વિડીયો વારંવાર રિપીટ કરજો, જેથી તમને આ પ્રશ્ન પૂછાય ને તો કોઈ તકલીફ પડશે નહીં. Okay, done.